અંકલેશ્વર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે પીએમ કિસાન ઉત્સવ દિવસ કાર્યક્રમ યોજાયો. અંકલેશ્વર એપીએમસી ખાતે પીએમ કિસાન ઉત્સવ દિવસ કાર્યક્રમ યોજાયો હતો. તાલુકાના ખેડૂતો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું વર્ચ્યુઅલ જોડાણથી સીધું પ્રસારણ નિહાળ્યું. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો રિલીઝ કર્યો હતો. અંકલેશ્વર કાર્યક્રમમાં તાલુકાના 10 ખેડૂત લાભાર્થીઓને ટ્રેક્ટર, રોટોવેટર, પ્લાવ, કલ્ટિવેટરના મંજૂરી પત્રો એનાયત કરાયા. આ પ્રસંગે ચેરમેન મુકેશ પટેલ, પુષ્પાબેન પટેલ, ખેતીવાડી અધિકારી અમિત પટેલ સહિત કર્મચારીઓ અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા.
અંકલેશ્વર એપીએમસી ખાતે જે કિસાન સન્માન નિધિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, એ આજે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના કાશીથી વર્ચ્યુઅલ મિટિંગમાં જોડાઈ અને 6,000, 2,000 રૂપિયા જે આપણે કિસાન સન્માન નિધિની જે એમના ખાતામાં પૈસા જમા થાય તે આજ રોજ જમા થયા. ને જે હાલ આપણા અંકલેશ્વર તાલુકામાં જે રોટોવેટર સબસિડી હતી, હાર્વેસ્ટર સબસિડી હતી, એના આજે પ્રમાણપત્ર એપીએમસી ખાતેથી આજે એનાયત કરવામાં આવ્યા છે.
આજરોજ અંકલેશ્વર એપીએમસી ખાતે ખેડૂતોની કિસાન સન્માન નિધિનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ઉત્તર પ્રદેશના કાશીથી વર્ચ્યુઅલ મિટિંગમાં જોડાયા હતા. એમણે ત્યાંથી 2000નો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા કર્યો છે. એ બદલ હું સરકારશ્રી તેમજ વડાપ્રધાનશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.